નમસ્કાર, કેટીવીની વિશેષ રજૂઆત સાથે હું છું કિરણ. આજે મહાશિવરાત્રીનો પર્વ છે, ત્યારે દર વર્ષે મહા મહિનાના વદ પક્ષની ચૌદસના દિવસે મહાશિવરાત્રીનો તહેવાર ઉજવવામાં આવે છે. મહાશિવરાત્રીના પર્વની શિવ મંદિરોમાં ઉજવણી પણ કરવામાં આવતી હોય છે, ત્યારે ભક્તો દ્વારા શિવજીની પૂજા અર્ચના કરવામાં આવે છે. આજે મહાશિવરાત્રીનો મહાપર્વ છે. શિવ ભક્તો માટે આજનો દિવસ ખૂબ જ ખાસ છે. મહાશિવરાત્રીના અવસર પર ભક્તો વ્રત રાખે છે અને શિવની પૂજા કરે છે. દર વર્ષે મહાશિવરાત્રીના આખા વિશ્વ માટે કલ્યાણકારી હોય છે. આ દિવસે શિવલિંગ પર જળાભિષેકનું વિશેષ મહત્વ છે. એનાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે. મહાશિવરાત્રીના પર્વની શિવ મંદિરોમાં ઉજવણી કરવામાં આવતી હતી. ભક્તો દ્વારા શિવજીની પૂજા અર્ચના કરવામાં આવતી હતી.
શિવ ભક્તમાં હું તો માનો કે અહીંયા વર્ષોથી, લગભગ વીસેક વર્ષથી અહીંયા દર્શને આવું છું અને સેવા પૂજા અમે વર્ષોથી કરી છીએ અને સૌ આવે છે અને સૌ વર્ષોથી માનો કે શ્રદ્ધાથી પૂજા પાઠ કરે છે અને Bholenath ઈશ્વર સૌની મનોકામના પૂરી કરે. પૂજામાં માનો કે સવારે અમે માનો ને કે સવારમાં પાંચ વાગે કાયમિક માટે મંદિર અમે ખોલી દઈએ છીએ અને સવારથી અમુક અમુક લોકો આવે પણ છે અને ભાવથી પૂજા કરે, ભાવથી પૂજા કરે અને શિવરાત્રિના દિવસે સૌ અબીલ, ગલાલ, કંપુ, અભિષેક કોઈ કરે, કોઈ કોઈની કોઈની અલગ અલગ રીતે હવ ઈશ્વર પાસે માગે છે, હવનું પૂરું કરે છે.
મહાશિવરાત્રીનો તહેવાર શા માટે ઉજવવામાં આવે છે તેની પાછળ ઘણી બધી માન્યતાઓ છે. પુરાણ, વેદ અને શાસ્ત્રોમાં ભગવાન શિવ Mahakal ના મહાત્મ્યને ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
ભગવાન શિવ હિન્દુ સંસ્કૃતિના પ્રણેતા આદિદેવ Mahadev છે. પૌરાણિક ગ્રંથો અનુસાર મહા મહિનાની કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ રાત્રે ભગવાન Mahadev લિંગના રૂપમાં પ્રગટ થાય છે. મહાશિવરાત્રીના પર્વને લઈને એક માન્યતા એવી પણ છે, આ તારીખે દેશના વિવિધ ભાગોમાં બાર જ્યોતિર્લિંગના દર્શન થાય છે. આ ખુશીમાં આજે પણ મહાશિવરાત્રી પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. મહાશિવરાત્રી પર્વને લઈને એવી પણ માન્યતા છે કે આ દિવસે ભગવાન શિવ અને પાર્વતીના લગ્ન થયા હતા. આ માન્યતાના કારણે ઘણા મોટા મંદિરોમાં શિવ વિવાહ સંબંધિત પરંપરાઓનું પાલન પણ કરવામાં આવે છે. શિવરાત્રી રાતનું વ્રત છે. આ રાત ચારેય પ્રહરમાં જાગરણ કરીને શિવજીની પૂજા કરનાર ભક્તને ભગવાન Bholenath ની કૃપા મળે છે. અને એક અન્ય માન્યતા અનુસાર આ રીતે શિવજી અને માતા પાર્વતી એક સાથે ભ્રમણ પર જાય છે. MahashivratriVrat કરનાર વ્યક્તિ ઉપર તેમની ખાસ કૃપા રહે છે.
શિવરાત્રિ તો હવે જે શિવનો જે મહિમા છે એ શિવરાત્રિનો પરંપરાગત છે ને એ રીતે ચાલે છે. હવે લો દરેકની ભાવના અલગ અલગ હોય, પછી કોઈ કઈ રીતે કરતો હોય, કોઈ કઈ રીતે કરતા હોય, એટલે દરેકની ભાવના અલગ અલગ હોય. શિવજીની પૂજા તો રુદ્ર અભિષેક કરવો પડે શિવજીનો. બીલીપત્ર છે, ફૂલ છે, કમળ છે, એવું બધું ચડાવવું પડે, એની બધી વિધિ કરવી પડે એ જ દિવસ શિવરાતના દિવસે જ. અને શિવરાતના દિવસે પછી જે શંકર ભગવાન જે અત્યારે આમાં એમાં છે એ બહાર આવશે, પાતાળમાં છે અત્યારે, આના રુદ્રાભિષેક કર્યા પછી બહાર આવશે.
જય શિવ શંભુ, જય દ્વારકેશ. દર્શક મિત્રો, આજે હું ઉપસ્થિત છું ખાસ અત્યંત વિશેષ કાર્યક્રમ શિવરાત્રિ વર્ષ બે હજાર પચીસ તમારી રાશિઓ માટે પૂરેપૂરું કેમ ફળદાયક બને અને એના વિશેષ ઉપાય અને શિવજીની પૂજાની પણ વિશેષ મંત્રોચ્ચાર સાથેની સંપૂર્ણ માહિતી સાથે Bholenath ની કૃપા આખું વર્ષ કેમની તમને બની રહે એના વિશેષ ઉપાયો પણ આજે હું તમને જણાવીશ. ખાસ એના સિવાય પણ રાશિ પ્રમાણેના મંત્રો, જે મંત્ર જે અભિષેક કરવાથી તમને અચૂક ફળની પ્રાપ્તિ થાય છે, ફક્ત એક દિવસ માટે નહીં પરંતુ પૂરા વર્ષ સુધી શુભ ફળ પ્રાપ્ત કરી શકાય છે. આ રાત્રિ અને આ દિવસનું ખૂબ જ મહત્વ છે. મહાશિવરાત્રિ ખાસ ખાસ કઈ કઈ રાશિ માટે વિશેષ છે અને તમારા માટે કેવી રીતે ફળદાયી બની શકે છે એની પણ આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. દર્શક મિત્રો, શિવરાત્રિ એ ફક્ત તહેવાર નથી, એ હિન્દુ ધર્મનો એક પવિત્ર તહેવાર છે. ફક્ત દિવસ નહીં પણ રાત્રિનું પણ જો મહત્વ હોય તો આ એક જ એવો તહેવાર છે કે જેમાં રાત્રિનું પણ મહત્વ દર્શાવવામાં આવ્યું છે, જેમાં ભગવાન શિવની પૂજા, ઉપવાસ અને રાત્રિ જાગરણનું પણ મહત્વ છે. અત્યંત શુભ માનવામાં આવતો આ તહેવાર ખરેખર શિવ સાથે બ્રહ્મલીન થવાનો, શિવ સાથે સંપર્ક કરવાનો આ તહેવાર માનવામાં આવે છે. દરેક રાશિના લોકોને કંઈક ને કંઈક હર વર્ષે શિવજીની અસીમ કૃપા પ્રાપ્ત થાય છે. આ વર્ષે પણ શિવજીની અલગ અલગ રાશિઓ સાથેની શુભ ફળની કૃપા પ્રાપ્તિ થવા જઈ રહી છે. એવા સમયે હું તમને આજે જણાવીશ કે દરેક રાશિ માટે કંઈકનું કંઈક શિવજી શું આપી રહ્યા છે, એમને પ્રસન્ન કરવા માટે આપણે શું કરી શકીએ જેથી કરી શિવજી વધારે વધારે આપણા ઉપર પ્રસન્ન થાય. વાત કરી લઈએ મેષ રાશિથી. અ, લ અને ઈ જેનો અક્ષર છે એવા લોકો માટે કેમ વિશેષ છે? Mahadev મંગલના શત્રુ નથી, પણ તેઓ એકબીજાને હંમેશા પડકાર આપતા આવ્યા છે. મેષ રાશિના જાતકો માટે આ દિવસ શાંતિ અને ધૈર્ય લાવશે, કારણ કે મંગળ મેષ રાશિનો સ્વામી છે અને મંગળ સદાય મંગળ કરે છે. વર્ષભર વર્ષ આખું ફળદાયી કઈ રીતે બનાવી શકાય તો એની ચર્ચા કરવા જઈએ. મંગળના દોષ જેને લાગુ છે, માંગલિક દોષ છે, એમના માટે પણ આ એક ઉપાય, શિવલિંગ પર રક્તચંદન અને ગંગાજળ અર્પિત કરી દો અને ઓમ મહાકાલાય નમઃ મંત્રનો જાપ કરી દો, તમારો મંગળ દોષ શાંત થઈ જશે. મિત્રો, મંગળ દોષના કારણે લગ્ન અને સંબંધો જે નથી થઈ રહ્યા એમને પણ વિશેષ આ વર્ષે લાભ મળશે, એમની શિવજીની કૃપા પ્રાપ્ત થશે. વૃષભ રાશિની વાત કરી લઈએ, જેનું વ અને ઉ અક્ષર છે, જેનું નામ વ અને ઉથી શરૂ થાય છે, એવા લોકો માટે ખાસ વિશેષ શુક્ર શુક્ર ગ્રહ શિવજીના ખાસ પ્રિય છે અને વૃષભ રાશિ શિવજીની જાતિ રાશિ છે. આ દિવસે કરેલી પૂજા ધન, વૈભવ અને વૈવાહિક જીવન માટે ખૂબ જ શુભ રહેતું હોય છે. મિત્રો, વર્ષભર ફળદાયી કેવી રીતે બની શકશે આ રાશિ માટે? દૂધ અને ઘીથી અભિષેક કરો શિવજીનો. ઓમ નમઃ શિવાયના એકસો આઠ મંત્રના જાપ કરો, આખું વર્ષ ફળદાયી રહે છે એવું શિવજીનું વરદાન છે. અને એવો આ વખતે આ રાશિ માટે, વૃષભ રાશિ માટે અવસર પ્રાપ્ત થવા જઈ રહ્યો છે. તો મિત્રો, ઓમ નમઃ શિવાય મંત્રથી એકસો આઠ વખત જાપ કરો, દૂધનો અભિષેક કરો, મધનો અભિષેક કરો અને શિવજીની કૃપા પ્રાપ્ત કરો. મિથુન રાશિ. મિથુન રાશિ ત્રીજી રાશિ, ક, સ અને ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે એવી રાશિ કેમ વિશેષ છે? કેમ કે બુધ ગ્રહ બુધ ગ્રહ શિવજીના આશીર્વાદથી વધુ પ્રભાવિત બને છે. બુધ ગ્રહ વિદ્યા, વેપાર અને સંબંધોનું સુખદ પરિવર્તન લાવવામાં તમારા જીવનમાં ખૂબ જ મહત્વનું સ્થાન ધરાવે છે. મિત્રો, બુધ ગ્રહ ઉત્તર દિશામાં છે અને ઉત્તર દિશામાં મા લક્ષ્મીનો વાસ છે, સ્વયં કુબેરનો વાસ છે. ભગવાન કુબેર જ્યાં વાસ કરે છે એવી ઉત્તર દિશાના સ્વામી છે. વર્ષભર ફળદાયી કેવી રીતે બને આ ગ્રહ અને તમારી રાશિ? મધ અને દૂધથી શિવલિંગ પર અભિષેક કરો. ઓમ શ્રી શિવાય નમઃ મંત્રનો જાપ કરો. શક્ય તેટલા જાપ, યથાશક્તિ જાપ કરો અને શિવલિંગ પર અભિષેક કરો મધ દૂધથી. આખું વર્ષ તમારા માટે સુખ સમૃદ્ધિ, ધંધામાં વિશેષ લાભ પ્રાપ્ત કરાવશે. વાત કરી લઈએ કર્ક રાશિની. ડ અને હ થી શરૂ થતી આ રાશિ, જેનું નામ ડ અને હ થી શરૂ થાય છે, એમના માટે વિશેષ ચંદ્ર અને શિવજીનો ખાસ સંબંધ રહેલો છે. શિવજીની જટામાં મિત્રો ચંદ્ર છે, સ્વયં બિરાજમાન છે, એટલે તમને ખાસ વિશેષ માનસિક શાંતિ અને સ્વાસ્થ્ય માટે આ શિવરાત્રિ શુભ છે. વર્ષ ફળ કઈ રીતે ફળદાયી બનાવી શકાય એના માટે ચંદન અને ગંગાજળ લેવાનું છે અને શિવલિંગ પર અભિષેક કરવાનો છે અને ઓમ સોમાય નમઃ મંત્રના જાપ સાથે અભિષેક કરો. ખૂબ જ તમારા માટે ચંદ્ર મજબૂત થશે અને ચંદ્ર મજબૂત થશે તો તમારું મનોબળ મજબૂત થશે અને મનોબળ મજબૂત થશે તો તમારા કામ પણ મજબૂતીથી ઉકેલાશે એવી આશા સાથે આગળની રાશિમાં પણ સિંહ રાશિની વાત કરી લઈએ. સિંહ રાશિનો અક્ષર છે મ અને ટ, જેનું નામ મ અને ટ થી શરૂ થાય છે, એવા લોકો માટે કેમ વિશેષ છે? સૂર્ય અને શિવજીનો પ્રભાવ જીવન શક્તિ અને પ્રભાવશાળી જીવન માટે મહત્વપૂર્ણ છે. લીડરશીપ અને આધ્યાત્મિક માટે પણ આ દિવસ ખૂબ શુભ માનવામાં આવે છે. વર્ષભર ફળદાયી કેવી રીતે બને? ઉપાય લખી લો. ઘી અને મધથી શિવલિંગ પર અભિષેક કરો. ઓમ રુદ્રાય નમઃ મંત્રનો જાપ કરો અને શિવજીની અત્યંત વિશેષ કૃપા આખું વર્ષ માટે મેળવો, ખાસ તમારા માટે. કન્યા રાશિની વાત કરીએ દોસ્તો, પ, ઠ અને અણથી શરૂ થાય છે, જેનું નામ એવી આ રાશિ સ્વયં બુધ મહારાજની રાશિ છે. એમના માટે ખાસ વિશેષ શા માટે છે? બુધ ગ્રહની કૃપાથી આર્થિક સ્થિતિ અને કાર્યક્ષેત્રમાં તો સુધારો થવાનો જ છે. શિવજીની કૃપાથી વિવેક અને સમજણ શક્તિ પણ વધે. એના માટે આપણે વર્ષભર ફળદાયી કેવી રીતે બનાવી શકીએ, આ યોગનો લાભ કેવી રીતે ઉઠાવી શકીએ, તેના માટેનો વિશેષ ઉપાય છે. દૂધ અને મધથી શિવલિંગ પર અભિષેક કરો અને ઓમ પરમાત્મને નમઃ, ઓમ પરમાત્મને નમઃ મંત્રનો જાપ પણ સાથે સાથે જ્યારે તમે અભિષેક કરો છો ત્યારે કરતા રહેવાનું છે. ખાસ આ રાશિના જાતકો માટે પ્રભુની કૃપા આખું વર્ષ બની રહેશે, ભગવાન શિવની કૃપા બની રહેશે. પોતાના નોકરી ધંધાઓ વિશેષ કરીને સ્પીડમાં ચાલશે, ફળદાયી ઉત્તમ ફળ આપનારો આ યોગ છે અને ઉત્તમ ફળની પ્રાપ્તિ માટે આ ઉપાય કરવો ખૂબ જ જરૂરી છે. તુલા રાશિની વાત કરી લઈએ, જેનો અક્ષર ર અને ત થી ચાલુ થાય છે, જેનું નામ ર અને ત થી ચાલુ થાય છે, એવા લોકો માટે કેમ વિશેષ છે. શુક્ર ગ્રહ, ફરીથી શુક્ર ગ્રહ શિવજીના આશીર્વાદથી પ્રેમ અને સંપત્તિ લાવે છે. જે સુખ, સમૃદ્ધિ અને લક્ઝરી જે લાઈફ, ભૌતિક સુવિધા, જે બંગલાઓ આપણે જે જોઈએ છીએ એ બધું શુક્રને આધીન છે. જેનો પણ શુક્ર બળવાન હોય એની ગૃહસ્થી પણ સારી હોય, એના નોકરી ધંધા પણ સારા હોય, પૈસાની ધન ધન સમૃદ્ધિની ક્યારેય એ વ્યક્તિના જીવનમાં ક્યારેય કમી ના હોય. લગ્ન જીવન અને સંબંધો માટે પણ આ શિવરાત્રિ મહત્વની છે. વર્ષ ભર ફળદાયી કેવી રીતે બને? દૂધ અને ગુલાબ જળથી શિવલિંગ પર અભિષેક કરો, ઓમ શિવ શંભુ નમઃ મંત્રનો જાપ કરો અને શિવજીની અસીમ કૃપા, બ્રહ્મ સાથે લીન થવાની કૃપા, શિવ તત્વ સાથે જોડાણ કરવાની કૃપાની પ્રાપ્તિ થશે આખું વર્ષ અને શિવનો તમારા ઉપર આશીર્વાદ બન્યા રહેશે. સુખ, સમૃદ્ધિ, વૈભવ અને લક્ઝરીની તમારે પ્રાપ્તિ થશે. હવે રાશિ ચક્રની આઠમી રાશિ એટલે કે વૃશ્ચિક, સ્કોર્પિયો, ન અને યથી ચાલુ થાય છે, જેનું નામ કેમ વિશેષ છે? મંગળ અને શિવજીના આશીર્વાદથી નિડરતા અને દીર્ઘાયુ મળે છે, ધૈર્ય મળે છે. આ દિવસે કરેલી પૂજા નકારાત્મક શક્તિઓને દૂર કરે છે. કાયમ માટે જે નકારાત્મક ઉર્જાઓ આપણને છોડતી નથી, ક્યારેય કંઈક કામ કરવું તો જે વિઘ્ન આવે છે, કામ અટકાઈ જાય છે, કામ એન ટાઈમે બગડી જાય છે, એવી જગ્યાએ વર્ષભર ફળિયા ફળદાયક કઈ રીતે બનાવી શકાય? મધ અને દૂધથી શિવલિંગ પર અભિષેક કરો અને મંત્ર બોલો ઓમ રુદ્રાય નમઃ. આ મંત્ર સાથે જો તમે અભિષેક કરશો તો શિવજીની અસીમ કૃપાની તમને પ્રાપ્તિ થશે. ધનુ રાશિની વાત કરી લઈએ, જેના અક્ષર છે ભ, ધ અને ફ. બ, ધ અને ફ, જેનું નામ શરૂ થઈ રહ્યું છે આ અક્ષરોથી, એમના માટે વિશેષ ઉપાય કહું છું. ગુરુ ગ્રહ શિવજીના આશીર્વાદથી ધર્મ અને જ્ઞાનમાં વૃદ્ધિ લાવે છે. ગુરુ ગ્રહ સ્વયં શ્રી હરિ વિષ્ણુ માનવામાં આવે છે. ગુરુ એટલે કે જ્ઞાન, બુદ્ધિ અને વૈરાગ્ય, સાથે સાથે ધન સંપત્તિ તો લોકો પાસે હોય છે, પરંતુ ગુરુ મજબૂત નથી હોતો તો ક્યારેય આ લક્ષ્મી ઘરમાં ટકતી નથી. કારણ કે સ્વયં ગુરુને મજબૂત જ્યારે કરો છો ત્યારે જ્ઞાન સાથે જ્ઞાન સાથે સમૃદ્ધિ પણ સાથે આવતી હોય છે. આ વર્ષભર ફળયાદી કેવી રીતે બની શકે, ફળદાયી કેવી રીતે રહી શકે? કેસર અને દૂધથી શિવલિંગ પર અભિષેક કરો, ઓમ ગંગાધરાય નમઃ મંત્રનો જાપ કરો અને વિશેષ લાભ ઉઠાવો. કારણ કે ગુરુ સ્વયં વિષ્ણુ ભગવાન છે અને વિષ્ણુ ભગવાન અને શિવજી આ સૃષ્ટિના એક મહત્વપૂર્ણ દેવ છે. સૃષ્ટિની રચનામાં મહત્વપૂર્ણ ફાળો છે. મકર રાશિની વાત કરી લઈએ. ખ અને જ જેનો અક્ષર છે, જેનાથી નામ શરૂ થાય છે ખ જ, એમના માટે વિશેષ ઉપાય. શનિ ગ્રહ શિવજીના આશીર્વાદથી મક્કમતાથી કાર્યરત છે. તમે પણ જાણો છો, શિવજીએ જ શનિ મહારાજને સ્વયં કામ સોંપેલું છે, ન્યાય કરવાનું, ન્યાય લોકો સાથે સારા બુરા કર્મનું ફળ આપવાનું. શિવ પૂજા કરવાથી મુશ્કેલીઓ દૂર થાય છે અને શનિ ભગવાન સ્વયં પ્રસન્ન થાય છે. વર્ષભર ફળદાયી કેવી રીતે બનાવી શકાય? આ શનિ મહારાજની કૃપા સાથે શિવજીની કૃપા પણ પ્રાપ્ત કરવા માટે કાળા તલ લો, દૂધ લો અને શિવલિંગ ઉપર અભિષેક કરો. મંત્ર છે ઓમ મહાકાલાય નમઃ, ઓમ મહાકાલાય નમઃ. આ મંત્ર સાથે અભિષેક કરો. શિવજીની સાથે સાથે શનિદેવની કૃપા પ્રાપ્ત કરો. કુંભ રાશિ ગ, સ અને સ થી નામ જેનું શરૂ થઈ રહ્યું છે એવા લોકો માટે કુંભ રાશિ પણ શનિ મહારાજની રાશિ છે, સ્વયં શનિ મહારાજની રાશિ છે, જેમાં સાડા સાતી ચાલી રહી છે. શનિ ગ્રહ શિવજીના આશીર્વાદથી સકારાત્મક ફેરફાર લાવે છે જીવનની અંદર કુંભ રાશિના જાતકો માટે ખાસ, કેમ કે આ દિવસે પૂજા કારકિર્દી અને સ્વાસ્થ્ય માટે ફળદાયી છે. કેમ કે એમની જે અત્યારે સ્વાસ્થ્યમાં છેલ્લા ઘણા ટાઈમથી સ્વાસ્થ્ય હાનિ થઈ રહી છે, કારણ કે સ્વયં શનિ મહારાજની સાડા સાતી બે હજાર સત્યાવીસ સુધી ચાલી રહી છે. ત્યારે એમને ખાસ આખું વર્ષ ફળદાયી કેવી રીતે બનાવી શકે તો ગંગાજળ અને દૂધથી શિવલિંગ ઉપર અભિષેક કરો. ઓમ નમઃ શિવાય મંત્રનો એકસો આઠ વખત જાપ કરો અને આખું વર્ષ માટે શિવજીની સાથે સાથે શનિની પણ કૃપા પ્રાપ્ત થશે. છેલ્લી રાશિ છે રાશિ ચક્રની મીન. મીન રાશિ દ, ચ, જ અને થ ચાર અક્ષરોની રાશિ જેના નામ દ, ચ, જ થી આવે છે એવી રાશિ, એના માટે ખાસ વિશેષ ફરીથી ગુરુ ગ્રહ જેમના સ્વામી છે એવી રાશિ ગુરુ ગ્રહ શિવજીના આશીર્વાદથી આધ્યાત્મિક ઉન્નતિ એમના જીવનમાં લાવશે. આ દિવસે કરેલી પૂજા મનની શાંતિ અને તણાવ દૂર કરે છે. મિત્રો, વર્ષભર ફળદાયી કેવી રીતે બને એના માટેનો ઉપાય ગુલાબ જળ અને દૂધ શિવલિંગ ઉપર અભિષેક કરો. ઓમ મહાદેવાય નમઃ મંત્રના જાપ સાથે આખું વર્ષ તમને ફળદાયી રહેશે. એવું મારું નહીં પરંતુ ભગવાન પ્રભુનું અચૂક આ દિવસનો સંયોગ છે. તમને શિવ સાથે શિવમય થવા માટેનું અચૂક ઉપાય બારા રાશિઓના હું બતાવી ચૂક્યો છું. એ સિવાય પણ મહાશિવરાત્રિ એ દરેક રાશિ માટે મહત્વપૂર્ણ છે જ, પરંતુ વૃષભ અને મકર રાશિ માટે ખાસ મહત્વપૂર્ણ છે. એમના માટે ખાસ શુભ માનવામાં આવે છે. જો તમે આ મહાશિવરાત્રિ દરેક રાશિ માટે યોગ્ય રીતે આરાધના કરો, આખું વર્ષ શુભ અને સમૃદ્ધમય બને એમાં કોઈ નવાઈની વાત નથી. કારણ કે શિવ શંભુ ભોળા છે, ભોળાનાથના આશીર્વાદ તમને પ્રાપ્ત થઈ જાય દોસ્તો, દર્શક મિત્રો, તો આખી જિંદગી આપણી ધન્ય થઈ જાય છે અને સમૃદ્ધિ, સુખ ભર્યું વાતાવરણ સાથે કુટુંબ કબીલામાં સુખ અને શાંતિ સાથેના દિવસો આપણા પ્રસાર થાય છે. વગર વિઘ્ને દરેક કાર્ય આપણા ઉકેલાય છે. તો આજ માટે અમે જે ઉપાય બતાવ્યા તમને એ ઉપાયનો ઉપયોગ કરો અને આખા વર્ષ માટે શિવજીની કૃપા પ્રાપ્ત કરો, તમારા રાશિના ગ્રહ સ્વામીની કૃપા પ્રાપ્ત કરો. બસ આજ માટે આટલું જ. આવનારા બીજા સમયમાં આવા જ સારા વીડિયો સાથે ફરીથી આપણે વાતચીત કરીશું. ત્યાં સુધી મને આપો રજા. આપ સૌને મારા તરફથી જય શિવ શંભો.